આજે મેં પંજાબી સબ્જી વેજ દીવાની હાંડી બનાવી છે અને તેની સાથે મૂળાની ભાજીના પરાઠા. મૂળાની ભાજી બાળકો નથી ખાતા તો તેમને પરાઠાના રૂપમાં ખવડાવી શકાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તેના માટે સૌપ્રથમ એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. તેમાં થોડું તેલ ગરમ કરી લઈશું અને તેમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈશું. હવે તેમાં થોડું લસણ પણ ઉમેરી લઈશું અને ડુંગળીને બરોબર સાતળી લઈશું. ડુંગળી સતળાય ત્યાં સુધી આપણે સબ્જી બાફવા મૂકી દઈશું. તેના માટે તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી દઈશું. પાણી ઉકળે ત્યારે તેમાં સમારેલી ફણસી, ફ્લાવર, ગાજર, વટાણા બધું ઉમેરી લઈશું અને શાકને બફાવા દઈશું. ડુંગળી સતળાઈ અને ગુલાબી થઈ ગઈ છે તો તેને તેલમાંથી નિતારી એક બાઉલમાં કાઢી લઈશું. ફરી તે જ કઢાઈમાં થોડું તેલ ઉમેરી તેમાં સમારેલા લીલા મરચાં ઉમેરી લઈશું અને સમારેલા ટામેટાં ઉમેરી લઈશું. ટામેટાને એકવાર બરોબર હલાવી તેમાં એક ચમચી જેટલા શિંગદાણા ઉમેરી લઈશું અને ચારથી પાંચ નંગ કાજુ ઉમેરી લઈશું. બધું બરોબર હલાવી ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને સીજવા દઈશું. સબ્જી બફવા મૂકી હતી તે પણ બફાઈ ગઈ છે તો તેને પાણીમાંથી નિતારી લઈશું. ટામેટાં ચડી અને સોફ્ટ થઈ ગયા છે, તેને થોડીવાર માટે ઠંડા કરી લઈશું. હવે એક મિક્સર જાર લઈશું, તેમાં મૂળાની ભાજી લઈ ભાજીને ક્રશ કરી લઈશું. જરૂર લાગે તો પાણી ઉમેરી ક્રશ કરવી. ક્રશ કરેલી પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. હવે ફરી મિક્સર જારમાં સાતળેલી ડુંગળી લઈ લઈશું અને તેમાં સાતળેલા ટામેટાં પણ લઈ લઈશું. તેને પણ ક્રશ કરી પેસ્ટ બનાવી તૈયાર કરી લઈશું. હવે સબ્જી બનાવીશું. સબ્જી બનાવવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેમાં બાફેલા વેજીટેબલ ઉમેરી લઈશું અને થોડા મસાલા કરી લઈશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું, કિચન કિંગ મસાલો ઉમેરી બધું બરોબર હલાવી સબ્જીને તેલમાંથી બહાર કાઢી લઈશું. ફરી તે જ કઢાઈમાં થોડું તેલ ઉમેરી લઈશું. હવે તેમાં તમાલપત્ર, તજ, લવિંગ, મરી ઉમેરી લઈશું. તેમાં તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી લઈશું અને થોડીવાર માટે તેને હલાવી લઈશું. હવે તેમાં બધા મસાલા કરીશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, કિચન કિંગ મસાલો, કાશ્મીરી લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો બધું ઉમેરી મસાલાને ગ્રેવીમાં સરસ રીતે મિલાવી દઈશું અને થોડીવાર માટે તેને સીજવા દઈશું, જેથી ગ્રેવીમાંથી તેલ છૂટું પડે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યારે તેમાં સમારેલું કેપ્સિકમ ઉમેરી મિલાવી લઈશું. હવે તેમાં સાતળેલા વેજીટેબલ ઉમેરી લઈશું અને મિક્સર જારમાં થોડું પાણી ઉમેરી તે પાણીને સબ્જીમાં મિલાવી લઈશું અને થોડીવાર માટે સબ્જીને ઢાંકી અને સીજવા દઈશું. હવે આપણે પરાઠાનો લોટ બાંધી લઈશું. તેના માટે ઘઉંનો લોટ લઈ સ્વાદ અનુસાર મીઠું, બે ચમચી જેટલું તેલનું મોણ ઉમેરી લોટને બરોબર કેળવી લઈશું. તેમાં બનાવેલી મૂળાની ભાજીની પેસ્ટ ઉમેરી લોટ બાંધી લઈશું. જરૂર લાગે તો થોડું પાણી ઉમેરી લોટ બાંધી લેવો. લોટ બંધાઈ જાય ત્યારે તેને થોડું તેલ મૂકી કેળવી લઈશું. થોડી વાર ઢાંકી લોટને રેસ્ટ આપીશું. શાક પણ સીજે તૈયાર થઈ ગયું છે. તેમાં લીલું લસણ અને લીલા ધાણા ભભરાવી લઈશું. રેસ્ટ આપેલા પરાઠાના લોટમાંથી લુવો લઈ, અટામણ લઈ અને મોટી રોટલી વણી લઈશું. વણેલી રોટલી પર થોડો કોરો લોટ છાંટી લઈશું અને ફોલ્ડ કરી ત્રિકોણ આકારનું વાળી લઈશું. ફરી અટામણ લઈ અને ત્રિકોણ આકારનું પરાઠું વણી લઈશું. પરાઠું વણાઈ જાય ત્યારે તેને તવી પર શેકવા મૂકીશું. બે સાઈડે કાચું પાકું શેકાય ત્યારે તેની ઉપરથી થોડું તેલ મૂકી બે સાઈડે પરાઠાની શેકી તૈયાર કરી લઈશું. આ રીતે બધા પરાઠા બનાવી તૈયાર કરી લઈશું. શાક અને પરાઠા તૈયાર છે તો તેને સર્વ કરીશું. ઠંડીમાં ગરમ ગરમ ખાવાની મજા પડી જાય તેવી વેજ દીવાની હાંડી અને મૂળાની ભાજીના પરાઠા.